આગામી ઉત્તરાયણ પર્વને લઈને પતંગના કાતિલ દોરાથી બચવા SURAT શહેર ટ્રાફિક POLICE દ્વારા અડાજણ પ્રાઈમ આર્કેડ પાસે વાહન ચાલકોને સેફ્ટી બેલ્ટ વિતરણ કરાયા, જેમાં SURAT લોકસભા સાંસદ મુકેશ દલાલ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરાયણને હવે માંડ ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અત્યારથી જ ધાબાઓ પતંગોથી સજ્જ થવા માંડ્યા છે. ત્યારે ચાઇનીઝ અને એવા જોખમી દોરાઓથી બચવા લોકો દર વર્ષની જેમ ચિંતિત છે. ઓવરબ્રિજ, આડશ અને વાહન પર સળિયા જેવી દેશી પદ્ધતિઓ અપનાવાય છે. ત્યારે અડાજણ પ્રાઈમ આર્કેડ પાસે SURAT શહેર POLICE અને સામાજિક સંસ્થા દ્વારા ગળામાં પહેરવાના બેલ્ટનું વિતરણ કરાયું, જેમાં SURAT લોકસભા સાંસદ મુકેશ દલાલ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સુરતના સાંસદ મુકેશ દલાલે પતંગ રસિકોને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા ખાસ અપીલ કરી હતી. મકર સંક્રાંતિ નિમિત્તે વાહન ચલાવતા સમયે ગળામાં પતંગના દોરા ન ફેરવાય તે માટે પ્રયાસ કર્યા છે, જેથી સેફ્ટી બેલ્ટ વિનામૂલ્યે વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
મુકેશભાઈ, કઈ જગ્યા પર શું કાર્યક્રમમાં ઉપસ્થિત છો?
Surat district traffic education trust દ્વારા ઉત્તરાયણને નિમિત્તે વાહન ચાલકોને સલામતી રહે તે રીતે સેફ્ટી બેલ્ટના એક વિનામૂલ્ય વિતરણનો કાર્યક્રમ અડાજણ પ્રાઇમ માર્કેટ ખાતે યોજવામાં આવ્યો હતો. આપણે સૌ જાણીએ છીએ તેમ મકર સંક્રાંતિનો તહેવાર સૌ સુરતીઓ ધામધૂમથી ઉજવતો હોય છે, પણ તે જ સમયે લોકોની જાનહાનિ અને લોકોની જાન પણ એટલો જ કિંમતી છે અને એને આપણે ખૂબ મહત્ત્વ આપવું જોઈએ. દોરાથી લોકોના ગળા કપાઈ જાય છે અને મૃત્યુ સુધી એ ઘટનાઓ બનતી હોય છે, ત્યારે વાહન ચાલકોને વિનામૂલ્યે સેફ્ટી બેલ્ટ આપવાનો એક આ કાર્યક્રમ આજે કરવામાં આવ્યો હતો. સાથે જ હું સૌ સુરતીઓને અપીલ પણ કરવા માંગુ છું કે આપ તહેવાર ભલે ધામધૂમથી મનાવો, પણ સાથે ચાઇનીઝ માંજાઓનો ઉપયોગ નહીં કરતા. મારી તમને પ્લીઝ ખૂબ વિનંતી છે, આ ચાઇનીઝ દોરા ખૂબ ખતરનાક હોય છે અને આપણે તહેવારની ઉજવણીમાંથી કોઈની જાન નહીં ચાલી જાય કિંમતી, એની આપણે કાળજી રાખીએ.